Friends, vada pav ખાવા છે પણ મહેનત નથી કરવી, તો આ તળ્યા વગરના ઓછી મહેનતથી બનતા વડાપાઉં બનાવીએ. એને માટે લેવાના છે બાફેલા બટાકા અને બટાકાને આ રીતે છીણી કાઢજો. હળદર, મીઠું, કોથમીર ને હવે આપણે એના પર વઘાર કરીએ. તેલ ગરમ કરીને લઈએ છીએ રાઈ, અડદની દાળ, લસણની પેસ્ટ અને ગ્રીન મરચાં ને બધું એકવાર પહેલાં મિક્સ કરી કાઢીએ. હવે લઈશું લીમડો અને હિંગ. મિક્સ કરીને આપણે જે બટાકાનું છીણ કર્યું છે બાફેલા બટાકાનું, એમાં એડ કરી દઈએ. બધું બરાબર મિક્સ કરીએ. એટલું ટેસ્ટી આ બનશે કે તમને એમ ને એમ આ ખાવાનું મન થશે. મિક્સ કરીને એકવાર ચાખી લેવાનું, જો તમને કંઈ એડ કરવું હોય તો કરી શકો છો. એમ ને એમ ખાઈ લેશો એટલું ટેસ્ટી છે. હવે સ્ટફિંગ તૈયાર છે. હવે આપણે ખીરું બનાવશું. એને માટે લઈએ છીએ ચણાનો લોટ, ચપટી હળદર, ચપટી જ હળદર લેજો, મીઠું અને ચણાનો લોટ હોય એટલે હિંગ તો નાખવું જ જોઈએ, હિંગ. અને હવે થોડું થોડું પાણી કરીને આની આપણે ઘટ્ટ પેસ્ટ બનાવવાની છે. ફ્રેન્ડ્સ, જરી પણ ઢીલી નહીં કરતા, થીક પેસ્ટ બનાવજો. હવે તમે આ જુઓ, કન્સિસ્ટન્સી રિબિન ફોલ્ડ કન્સિસ્ટન્સી છે. આ રીતની થીક પેસ્ટ આપણને જોઈએ છે. સો અહીંયા થીક પેસ્ટ તૈયાર છે. હવે તમે પાઉં લો અથવા તો બર્ગરનો બ્રેડ લો, કોઈ પણ બ્રેડ લો. મેં અહીંયા બર્ગરનો બ્રેડ લીધો છે. હવે એના બે કટકા કરીને પહેલાં ઉપર ચટણી લગાવીએ, એના ઉપર સ્ટફિંગ. સ્ટફિંગ બહુ બધું મૂકજો ફ્રેન્ડ્સ, અને આ રીતે ઇવનલી પ્રેસ કરજો, એકદમ સીધું બરાબર પ્રેસ કરવાનું અને બે ઉપર નીચેના બે બ્રેડ પર સ્ટફિંગ લેજો. હવે જે આપણે પેસ્ટ બનાવી છે એ ઉપર આ રીતે સ્પ્રેડ કરશું સ્ટફિંગ પર. સો એક બ્રેડમાંથી બે પાઉંવડા બનશે. સો સેમ વે બીજામાં પણ મેં લગાવ્યું છે. હવે આપણે આને શેલો ફ્રાય કરશું, ડીપ ફ્રાય નથી કરવાનું. પહેલાં પેન ગરમ કરીને તેલ લઈશું. પેન ગરમ હોવી બહુ જરૂરી છે. હવે જે ચણાના લોટવાળો ભાગ છે એ નીચેની સાઈડ મૂકવાનો. હવે એને ઉપર આ રીતે જેન્ટલી પ્રેસ કરતા જઈશું જ્યાં સુધી ચણાનો લોટ ગોલ્ડન બ્રાઉન કલરનો ન થાય. હવે બ્રાઉન થઈ જાય એટલે ઉપર પાછું તેલ લગાવીએ અને સાઈડ ચેન્જ કરીએ. હવે તમે જુઓ, ચણાનો લોટ સરસ રીતે શેકાઈ ગયો છે. હવે આ બીજી સાઈડને આપણે આ રીતે પાછું પ્રેસ કરીને શેકીએ અને બહુ નથી શેકવાની, થોડીક જ શેકવાની, ફ્યુ સેકન્ડ્સ. હવે આ બહાર કાઢશું. તમે જોઈ શકો છો કે મસ્ત ચણાના લોટનું બટાકાવાળાની જેમ લેયર આવી ગયું છે. હવે એસેમ્બલ કરીએ. સો ફર્સ્ટ ઇમ્પોર્ટન્ટ છે વડાપાવનો મસાલો, સૂકો મસાલો, પછી ઉપર સેવ, ગ્રીન ચટણી અને મીઠી ચટણી કે tomato ketchup. Super tasty pav vada. Thank you for watching.